સ્નાન કર્યા પછી પણ આ 8 ભૂલો ન કરો, નહીં તો તમે રાતોરાત નિધન થઈ જશો. મિત્રો, સ્નાન કર્યા પછી કેટલીક એવી બાબતો છે જેના પર આપણે વારંવાર ધ્યાન નથી આપતા. આ 7 ભૂલો છે જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને ધન અને સમૃદ્ધિની હાનિ થાય છે. તેથી જો તમે પણ સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તે તમારા પરિવાર માટે ખૂબ જ પરિણામ લાવી શકે છે. શાસ્ત્રો કહે છે કે આવી ભૂલો છે જેને આપણે વારંવાર અવગણીએ છીએ અને તે સ્વાસ્થ્ય અને પૈસા માટે હાનિકારક છે. આજે અમે તમને જણાવીશું કે સ્નાન કર્યા પછી શું ન કરવું જોઈએ. બાથરૂમમાં સ્નાન કર્યા પછી આપણે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા ઉપર રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો. સ્નાન કર્યા પછી આ રીતે બાથરૂમ છોડવાથી વાસ્તુ દોષ થાય છે. સ્નાન કર્યા પછી આપણે તેને ગંદી ગણીએ છીએ અને જે ભૂલ ન કરવી જોઈએ તે વિશે કેટલાક લોકો સ્નાન કર્યા પછી ગંદા પાણીને છોડીને બહાર આવે છે, જ્યારે વાસ્તુમાં આને ખોટું માનવામાં આવે છે. જ્યોતિષમાં કહેવામાં આવ્યું છે કે તમારી આ આદતને કારણે રાહુ અને કેતુ તમારા ઉપર ગુસ્સે થઈ શકે છે. જે લોકો સ્વસ્થ નથી રહેતા અને આવા લોકો ક્રોધનો સામનો કરવા માટે પણ તૈયાર રહે છે. આ ઉપરાંત તમારી આ આદતોના કારણે ઘરમાં ધનની હાનિ થવા લાગે છે. કેટલાક લોકોની આ આદત હોય છે કે નાહ્યા પછી તૂટેલા વાળને બાથરૂમમાં છોડી દે છે અને જો તમને પણ આ આદત છે તો તેને ઠીક કરો તો શનિદેવ અને મંગળ મળે છે, ગુસ્સો આવે છે અને તેમના આડઅસરનો સામનો કરવો પડી શકે છે. તમારા ઘરમાં નકારાત્મકતા વધે છે અને તમારા કરિયરમાં પણ તમારે સંઘર્ષનો સામનો કરવો પડે છે. સ્નાન કર્યા પછી તેને ડોલમાં છોડી દેવાની આદત અથવા બદલીને ખાલી રાખવાની હોય તો આ ભૂલ તરત જ સુધારવી જોઈએ. ખાલી ડોલને ઊંધી રાખવાનું ભૂલશો નહીં.
નહીં તો તમારા ઘરમાં ગરીબી આવવામાં સમય નહીં લાગે. સ્નાન કરતા સમયે તમારા પગમાં ચંપલ બિલકુલ ન પહેરો. તમે ચંપલ પહેરો છો તો સ્નાન કર્યા પછી ફરીથી તમારા પગમાં પાણી ન નાખો. આવું કરવાથી ધનનું નુકસાન થાય છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે લોકો સ્નાન કરતી વખતે લોકો કંઈક ને કંઈક ગાય છે અથવા બોલે છે. તે એક સારી વાત છે. સ્નાન કરતી વખતે આપણે ચૂપચાપ નાહવું જોઈએ. તમે ઈચ્છો તો પવિત્ર નદીઓને સ્મરણ કરીને પણ સ્નાન કરવું વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી તરત જ માતાઓ બહેનોએ સિંદૂર ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પતિની ઉંમર ઓછી થાય છે. કારણ કે આપણે સ્નાન કરીએ છીએ, ક્યારેક ખાલી પેટ હોઈએ છીએ અને આપણા વાળ પણ ભીના હોય છે. તેથી જ જ્યારે વાળ કોરા થઈ જાય પછી જ સિંદૂર લગાવવું જોઈએ. ઘણા લોકો તેમના બાથરૂમમાં નીલ કટર જેવી વસ્તુઓ રાખે છે અને નાહ્યા પછી તરત જ નખ કાપે છે. આવું બિલકુલ ન કરવું જોઈએ. આવું કરવું અપશુકન માનવામાં આવે છે. નંબર 5, સ્નાન કર્યા પછી કપડાં ધોવાની આદત. વાસ્તુઓમાં કહેવામાં આવે છે કે નહાતા પહેલાં કપડાને ઘણીવાર ધોઈ લેવા જોઈએ. લોકો કપડાં પહેરીને સ્નાન કરે છે અને પછી તેને ધોવા માટે મૂકે છે, કારણ કે આ ભૂલ તમને નુકસાન પહોંચાડી શકે છે. સ્નાન કર્યા પછી ભીના કપડાને છોડી દેવાનું સારું નથી. ભીના કપડાં ન છોડવાની આદત હોય છે અને સ્નાન કર્યા પછી તેઓ પોતાના ભીના કપડાને બાથરૂમમાં છોડી દે છે, તો આ આદતને સંપૂર્ણપણે છોડી દો. ઘણા લોકોની આદત હોય છે કે તે બધા જ કપડાં પહેરીને જ નાહી છે અને ભીના કપડાં બાથરૂમમાં છોડી દે છે. તમારે આવું કરવાથી સૂર્યદેવ તમારાથી નારાજ થાય છે અને તમને ચામડી જેવા રોગ ઉત્પન્ન થાય છે. નગ્ન થઈને પણ સ્નાન ન કરવું જોઈએ.
આમ કરવાથી પિતૃદેવ અપમાનિત થાય છે, સાથે જળ દેવતાનું પણ અપમાન થાય છે અને ઘરમાં ગરીબી આવે છે. ત્યાંથી જે તમારે સ્નાન કરતી વખતે શરીર પર એક કપડું તો અવશ્ય રાખવું જોઈએ. આ સિવાય બાથરૂમમાં ભીના કપડાને ખુલ્લા ન છોડો. બાથરૂમ ખુલ્લું રાખવાથી રોગો થઈ શકે છે અને વાસ્તુશાસ્ત્રમાં તેને નકારાત્મક ઉર્જા તરીકે પણ જોવામાં આવે છે. આનાથી ઘરની ઉર્જા સ્તર પર અસર થાય છે અને બાથરૂમ ગંદકી, ભેજ અને વરાળવાળું સ્થાન છે અને તેથી જ તે થઈ શકે છે કે ખુલ્લા બાથરૂમમાંથી ચેપ થવાની સંભાવના છે અને આરોગ્ય પર નકારાત્મક અસર કરી શકે છે, જે તમારા પરિવારના સ્વાસ્થ્ય, મૂડ અને સમૃદ્ધિ પર નકારાત્મક અસર કરી શકે છે. સ્નાન કર્યા પછી મોટા ભાગના લોકોની આદત હોય છે કે સ્નાન કર્યા પછી બાકીનું પાણી ડોલમાં છોડી દઈએ છીએ અથવા તેને ખાલી રાખીએ છીએ, પરંતુ વાસ્તુ અનુસાર સ્નાન કર્યા પછી તરત જ ગંદુ પાણી ફેંકવું જોઈએ અને તેને સાફ કરવું જોઈએ. જો તમે પણ પાણી ભરવા માગતા ન હો તો ડોલને ઉલટી કરો અને આનાથી વાસ્તુ દોષ નહીં થાય. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.